પણ આજે SB hindustani ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હશો, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ એમાં એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે ખુંખાર મેલડી અહીં બેઠી. કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા અને તારે એ વર્ષોની મહેનત આજે તમા
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા નવા વિડીયોની અંદર. જ્યાં મિત્રો, જો તમે આ વિડીયો ઉપર ભૂલથી પણ ક્લિક કર્યું છે ને, તો ફક્ત ને ફક્ત આ વિડીયો બે મિનિટ જોઈ લેજો. ખરેખર તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું તે વિડીયો લાવ્યો છે. કારણ કે મિત્રો, આજે હું તમારા માટે ખાસ વિડીયો લઈને આવ્યો છું. આપણે ચેનલ ઉપર જેટલા પણ વિડીયો છે એમાંથી સૌથી વધારે ખાસ હોય તો આ વિડીયો છે. કારણ કે મિત્રો, આપણે SB hindustani ટીમને બધા ઓળખીએ છીએ અને તેમની અત્યારે આપણે SB shopping કરીને એક ઓપનિંગ કરવામાં આવ્યું છે શોપનું, પરંતુ તે શોપની અંદર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ભવ્ય સમારોહ રાખવામાં આવ્યો હતો. ત્યાંની વચ્ચે અત્યારે ભાઈ એવા ખાસ મહેમાન પણ ઘણા બધા આવ્યા હતા, પરંતુ એના વચ્ચે એક એવો ચમત્કાર થયો છે ને, ખરેખર એ સાંભળીને તમે પણ કહેશો કે વાહ ફમતા કાકા, વાહ એસબી ટીમ, વાહ, શું તમે કમાલ કર્યો છે. કારણ કે મિત્રો, જ્યાં ઘણા બધા એવા ક્રિએટરો આવ્યા હતા, ઘણા બધા મોટા મોટા મહેમાનો આવ્યા હતા, પરંતુ તેની વચ્ચે જે એક ખાસ મહેમાન આવ્યું હતું ને, એની ભાઈ ચર્ચા આખા આખા ગુજરાતની અંદર ચાલી રહી છે કે ભાઈ આ બન્યું તો બન્યું કઈ રીતે. હું તમને વિડીયો આગળ બતાવવાનો છું આખે આખો, એને જોઈને તમે પણ કહેશો કે વાહ સૂર્યાભાઈ વાહ, શું તે વિડીયો લાવ્યો છે. કારણ કે મિત્રો, વિડીયો આખો અલગ જ છે અને ખતરનાક વિડીયો છે. અને મિત્રો, જો તમે ખૂંખાર ખૂંખાર નામથી જ આપણને ખબર પડી જાય અને ખૂંખાર નામ પડે એટલે ભાઈ આપણા પગ નીચેથી ધરતી નીચેથી તો પણ આપણા પગ નીચેથી જમીન સરકી જાય. તો એવા ખુંખાર મેલડી બારે જે ધામના ખુંખાર મેલડી ભાઈ એસબી ટીમના આખા ઉદ્ઘાટનની અંદર આવ્યા હતા અને તેની વચ્ચે જેના ચારથી પાંચ જે વાક્યો છે અને તેના શબ્દો છે એ સાંભળીને ખરેખર સમગ્ર ગુજરાત ડોલી ઉઠ્યું છે. સૌથી પહેલાં તો જે એસબી ટીમના ઉદ્ઘાટનની અંદર ખુંખાર મેલડી આવ્યા એ સૌથી મોટી વાત કહેવાય. કારણ કે મિત્રો, એમણે ખુદ લાવીની અંદર કીધું હતું કે જે ખુંખાર મેલડીને લાવીને લોઢાના ચણા ચાવવા જેવા છે. ઘણા લોકો એના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ તેના તમામે તમામ પ્રયત્નો નિષ્ફળ થઈ રહ્યા છે. તો સૌથી મોટી એ વાત કહેવાય કે એસબી હિન્દુસ્તાનના ટીમ વિશે એમણે મુલાકાત લીધી અને તેમના ઉદ્ઘાટનની અંદર પોતે ખુદ પધાર્યા અને ખાસ તે એમણે એમ પણ કીધું કે હું એસબી હિન્દુસ્તાનીના ક્યારેક ક્યારેક વિડીયો પણ જોઉં છું. તો તમે ખાલી એક વાત વિચારો કે જેના વિડીયો આપણે તો જોઈએ છે, પરંતુ જે ખુદ માતા એમના વિડીયો જોતા હોય તો કેવડી મોટી વાત કહેવાય. હું તમને આખે આખો વિડીયો બતાવું છું, તે પહેલાં મારી નમ્ર અપીલ છે કે જો તમે ખુંખાર મેલડી માતાને સાચા દિલથી માનતા હોય કે ખરેખર એ આપણા જગતમાં છે, તો કોમેન્ટની અંદર ખરેખર એકવાર સાચા દિલથી જય ખુંખાર મેલડી લખી દેજો. કારણ કે મિત્રો, તમે આટલું લખવાથી તમારું કાંઈ બગડતું નથી, પરંતુ જે મને વિડીયો જોશે, ઘણા બધા લોકો જોશે, એમને પણ થશે કે ના ના, આ ગુજરાતની અંદર, આ ભારતની અંદર ખુંખાર મેલડીનો ચમત્કાર તો છે. તો ફટાફટ કોમેન્ટની અંદર ફક્ત ને ફક્ત ખુંખાર મેલડી લખી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો અને થઈ શકે તમારું નામ પણ કોમેન્ટ કરજો. તો જો આ ખુંખાર મેલડીનો વિડીયો જે એમ કીધું છે કે હું એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોઉં છું, તે ખરેખર આપણા એસબી હિન્દુસ્તાનીના ટીમ માટે ગૌરવની વાત કહેવાય. અને જો માતા ખુદ વિડીયો જોતી હોય તો આપણો તો ગજુ શું છે ને ભાઈ. ખરેખર ફોમતા કાકાના વિડીયો એ આપણે બધાને ખબર છે એસબી હિન્દુસ્તાનના વિડીયો કેવા આવે છે. તો હું વધારે ચર્ચા નથી કરતો, ફક્ત ને ફક્ત તમે વિડીયો જુઓ અને ખરેખર કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને ભાઈ ખરેખર SB hindustani માટે તો એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને બને ને બને. આવી ખતરનાક ટીમ એટલે ભાઈ કોઈ ગુજરાતની અંદર આવી ટીમ નહીં હોય. તો જુઓ ખુંખાર મેલડીનો વિડીયો, જે ખુંખાર મેલડી માતાએ શું કીધું છે એ પણ SB hindustani ટીમ વિશે, અને ભાઈ ઘણા બધા બીજા શબ્દો પણ કહ્યા છે, સાંભળો એકવાર.
પણ આજે SB hindustani ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હશો, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ એમાં એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે ખુંખાર મેલડી અહીં બેઠી. કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા અને તારે એ વર્ષોની મહેનત આજે તમારી માતાઓના આશીર્વાદથી આજ મહેનત રંગ લાવી છે. પણ આ મહેનતમાં જે રંગ આવ્યો છે એમાં ક્યારેય ભંગ નહીં પડે. આવું મારા મેલડીના રામ.